આ એટલો શા વહી ગયો? એક તો નિશાળ જવાનું મોડું થાય ને. એટલા એ એટલા
એ હું કયો હો મમ્મી?
એટલે તારે ભણવા નથી જવાનું?
એ મમ્મી જવાનું જ છે, હું તૈયાર થતો તો.
અહીંથી જાને એટલે સીધો નિશાળ રહ્યો જાય, કોઈની હેર્યું ન કરતો, તારી બહુ રાયડું આવે હે.
એ હો મમ્મી.
ઓલી કાબાન માં કાલ કહેતી હતી મને કે આ તાર છોકરો રોઈ બહુ હેર્યું કરે, કે મારી હોતંગ હેર્યું કરતો તો મને વટતી હતી.
એ હા, હું કોઈને નહીં હેર્યું કરું.
એ આ ઉપર જા એમ. શું કરવું આ છોકરાનું? રસ્તે હેલા જતા હોય એને હેર્યું કરીને બે કાલ કાબાન માયની હેર્યું કરી. આ તો એને બાપાને ખબર ન, મને ખારા થાય ને.
શું કરું, મારી મમ્મી મને અત્યારમાં ખારા છે. કાબનમાં એ પેલા મારી હેર્યું કરી એનું કાંઈ ને હવે કાબનમાં ભેગી થાય ને એટલી જ વાર છે. અરે તારી ભલી થા, હામાં તે ગાંડો આયલો આવે. હવે હું કરું? પણ ભલે ના આવતો હોય, મારી મમ્મીએ મને આમ થાય સારા કરવા ના પાડી. હું કાંઈ સારા કરીશ ને નહીં મને કાંઈ બતાવશે નહીં. હું સારો માનો હાલો જાઉં. અરે તારો ભલો થાય, મેં કાંઈ ગાંડાની હેર્યું ન કરી તો માજો મારી હેર્યું કરે છે. હું હે સાનો માનો હાલો જાને, હું કાંઈ તારે જીવતો નથી હો. આ તો માર મમ્મીએ મને હર્યું કરવા ના પાડે, નકર તારા મોર તો મેં હર્યું કર્યું હોત. હું હે હું હે? હા જોઈને ગાંડો મારથી બીવીન વિયો છો. આમ જો તો કેવો હાલો જાય છે. મારો બેટો વાઈ ગયો. આજ મારી મમ્મીએ હર્યું કરવા ના પાડી, પણ મારેથી રહેવાતું નથી. લાહેન ગાંડાને હર્યું કરવી કેવી મજા આવે છે. ઓય ગાંડા ઊભો રે. ગાંડો ગાંડો ગાંડો. અલે આ તો હાથ કા મને વાય છે.
અરે બાપ રે, મારા છોકરા મારે ગાંડો પડ્યો રે. હું ઘરે માર બેરું બોલાવતી આવું.
ગાંડો તમારી વાડ મારે આવે, મારે હું કરવું? મેં આને સારા ન કર્યા હોત તો સારું હતું. એ મને કોક બચાવો, એ મને કોક બચાવો, મારી વાયા ગાંડો થઈ ગયો હે, એ મને કોક બચાવો.
બેરુ એ બેરુ, એટલા વાય ગાંડો થઈ ગયો. બેરુ એ બેરુ, બારે નીકળો ગાય ગા.
લે અલી પાણી ભરવા જતી તું પાછી રાડ્યું નાખતી નાખતી આવી, શું થયું?
એ એટલા વાય ગાંડો થઈ ગયો.
રીતે હવે ગાંડો થયો?
હા,
પણ તું ગાંડી છો, હવે મને ઠેઠ કેવા આવી તો તારે બસાવાય નહીં.
એ હું તમને બોલાવવા આવી હતી.
પણ આ ગાંડો એમણા વાયા નો થાય, કાંઈ ખેદ્યું કર્યું હોય. લે
એ એટલો હેર્યો જેટલો હે, કાલ ગાબાન માયની હેર્યું કરી હતી, આજ ગાંડાની કરી છે એટલે વાય થયો છે.
અરે બાપ રે, કાંઈ કાબન માને હેર્યું કરી?
હા,
મારે આ છોકરાનું શું કરવું? મારો બેટો ભારે હેર્યો થઈ ગયો, જેને તેને મંડ્યો હેર્યું કરવા. હાલ હાલ એકાય જાવું જોઈશે ને ગાંડો હે ને તારો ઓલો આટી લઈએ એકાદ બે.
હાલો ગાય ગાય ને લેવા જાવું જોઈશે.
હા
હાલ હાલ ઢબુડી, આ તો વાડીએ જાન મોડું થઈ ગયું આપણે.
ઈ વાત તારી હાચી હો પૂરી.
તોય તોય એકાય તોય
એ જમકુડી, એ જમકુડી, ઊભી રહે તો.
એ શું છે મારી માં?
એમ ધોળા ધોળ ક્યાં જાવું?
એ અમાર છોકરા માં ગાંડો થઈ ગયો ને બસાવ જાય.
એ તો હાલો, અમે આવી ઘા હાલો.
તમે આવશો?
હા
સારું કર્યા, આ ઢબુડીને આપણને ભેગા થઈ ગયા, આપણી મદદ કરશે.
હાલો ગાય ગા.
હાલો હાલો એક શું કરું?
આ ગાંડાની હરિયું મેં ન કરી હોત તો સારું હતું, હવે મને જાવા નથી દેતો. એ મને કોક બચાવો, એ મને કોક બચાવો.
ધોળો ધોળો, આ મારો બેટો ગાંડો ક્યાં લગન વાય થયો છોકરાને, શું કરું?
એ મમ્મી, એ મમ્મી,
લે અલી બેરી આમ જો, છોકરો બહાર ઉપર ચડી ગયો હે અને ગાંડો નીચે હે. હાલો હાલો એક એને બસાવી, નકર ગાંડો હે ને એક ધોકો આટી લીશે.
ઈ આ જુઓ બેરું, હાલો ગાય ગા.
હાલો હાલો
હવે મારા પપ્પા નહીં આયા, હવે તારો વારો.
આમ છેટા રીજો. અલી ભાઈ આ ગાંડો તો સારું છે. અલા છોકરા તે આને હેરી કરી હતી?
હા પપ્પા, મેં હર્યું કરી હતી.
અરે તારો ભલો થાય તારો, ગાંડાને હેર્યું કરાય?
પણ પપ્પા પેલા એને મારે હર્યું કરી હતી એટલે મેં કરી.
હે
હા
લે
ચાલો ચાલો બેરું.
આ છોકરાને ઉતાર, છોકરાને ઉતાર.
હા હેઠો ઉતર બટા તું.
ઉતરી જા આવરે આવરે હાલ.
મારો બેટો દાલ્યો નથી.
હાલ બી બટા ગાય ગા.
ભાગવા માંડો, ભાગવા માંડો, હું ગાંડાને મૂકું.
ભાગો એલિયું.
મારો બેટો ગાંડો તો ભારે કુંડો હો. અરે તારો ભલો. એ ભાગો, ધોકો લઈને માય માય આવે ગાંડો.